હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. બધાના નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ, nutan varsha abhi Nandan, salmubark. બરોબર, તો અમે હે ને ફરવા જતા હતા, બરોબર.
દોડ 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 ફટાફટ. એક પગ પર એક જ પગ મેળવા.
અમે એને ફરવા જતા હતા ને તે વચ્ચે એક મંદિર આવ્યું, તે અમે દર્શન કરવા જઈએ હતા, તો ઉપર ચડીને
એક પગ આમ એક જ પગ મેળવાનો.
મમ્મી તો થાક લાગી ગયો.
એક મેળવાનો પછી ડાયરેક્ટ બીજો જ મેળવાનો, તો બહુ થાક ના લાગે. ખબર એ જ ટેકનિક વાપરો.
અરે બેહી હકી તું, એવું થોડું જરૂરી.
બેહન તો ભાઈ ચડી ના કાય.
એ મારે એટલું તો નહીં ખાતા નહીં ખાવ. મોઢાઈ તો નહીં ભર્યો, હાથથી જ ભર્યો.
લે કર લે, પી લે બાપા, પી.
ખાતો નહીં બોલે પોતાની બુનનું એટલું કરવાનું. પકડ.
મને કેમ પકડે? આ હાલે બધી વસ્તુ મને પકડે.
ચાલો બાકી દો.
આમ કરજે, આમ ભરજે વીર, આમ ભરજે.
અત્યારે એને બધાને ભૂખ લાગી હતી એટલે હે ને થોડો નાસ્તો કરી લઈએ.
એ વિડીયો
હા?
બહુ આયા ટેસ્ટ યાર, સોડા લીધી પણ બહુ કોમ જ નહીં.
પણ હંમેશા સ્ટાન્ડર્ડ કંપનીની વસ્તુ લઈએ.
હા.
બહુ બકવાસ.
એના માટે તો પેલા લોકો ભાવ લેતા હોય કે 10 રૂપિયાની આ વખત કે અમારી.
તો અમે હે ને અત્યારે ચોકણા પેલા
આશાપુરા માતાના મંદિરે.
કચ્છમાં આવી ગયા, કચ્છમાં. તો અમે તો હે ને અત્યારે મંદિરમાં આવી ગયા. હા.
બહુ લોબી લાગે. જો તમે બહારથી દર્શન કરે છે, અંદર ફોન અલાઉડ નહીં, એસા બતાવી દે.
હવે બધા દર્શન કરી લેજો.
મંદિરે અલાઉડ નહીં અંદર ફોન, પણ આ તો તમને બહારથી દર્શન કરાવવા જરૂર. ચાલો.
અમે હે ને અત્યારે એક મસ્ત જગ્યાએ આવ્યા, તમે બતાવું રહો. તો વાંધો હું નહીં જ લેવાની.
બસ વખત દેવો. હેલા આડો લે, હમણાં કરી દેવું. કર કર કર.
કે મસ્ત બોર્ડ આવે ને.
હમણાં જેવું ગોળ ગોળ વાગતી પણ.
આ ભૂતળી વાળ ખોલીને બેસી જઈએ, વાળ ખોલીને બેસી જઈએ.
પાડો પાડો.
બીજું ખાવું? બીજું ખાઈએ. ટક ટક બૂમ બૂમ. ટક ટક.
પકડ ને ગમે મારે. પકડ.
તો હે ને અમે તો મહાદેવના દર્શન કરીને હોય બીચ ઉપર આવી જાય, માંડવી બીચ ઉપર. તમને ખાલી હે ને એનો નજારો તો હું નજારો યાર, ખાલી હું નજારો યાર, જેટલો મસ્ત.
બાકી જોરદાર નજારો.
આ વીરુન પલક જાય આગળ આગળ, એલિસા.
એ.
આટલો બહુ મસ્ત યાર. અમે જઈએ થોડી વાર, અમે મોજ કરીએ.
અલે પેલો.
ભાઈ.
ચયો ના આયો, ચયો ના આયો.
આ વિડીયો જો ન્યા કરતા હે બહાર મોડતા મોડતા કરી જાય.
આયો મોજો આયો.
પૈસા પલળી ગયા.
એ ઓય, મજા આવી.
જો.
પલળી ગયા પૈસા.
એ દંડા દડા દડા દન મંડા.
કેવો મસ્ત મોજો બાકી જોયો તમે.
લીલો લીલો બટાકા 20 કિલો, લીલો લીલો બટાકા.
આયો.
20 કિલો. અરે આટલી બે આવી જાવ ને.
બોલો આ બાજુ.